હાલ આપણે જે બાઢડા ગામમાં સાધુ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન થયું છે ત્યાં ઉપસ્થિત છીએ અને આ સમૂહ લગ્નમાં જે લોકોએ ખૂબ જ જહેમત ઉઠાવી છે એવા સંજયભાઈ, મનસુખભાઈ, આ સમાજના જે મિત્રો છે તે આપણી સાથે ઉપસ્થિત છે. તો આપણે તેમને પૂછીએ કે તમને આ પ્રેરણા ક્યાંથી મળી? તો સંજયભાઈ, આ સમૂહ લગ્નનું આયોજન કરવાનો તમને પ્રેરણા ક્યાંથી મળી?
જય ભોળાનાથ. અમને તો પેલા તો સાવરકુંડલા કમિટી છે, સમૂહ લગ્નની સમિતિ સાવરકુંડલા દ્વારા અમને પ્રેરિત મળ્યો. સાવરકુંડલા અને બાઢડા સંયુક્ત વચ્ચે આયોજન કરેલું છે સમૂહ લગ્નનું. અમે મેન આયોજન છે અમારે પ્રકાશગીરી બાપુ સાવરકુંડલા, બાઢડા પ્રવીણગીરી બાપુ, હિંમતગીરી બાપુ, સંજયગીરી, તેમજ અમારે લાઠીથી ગુરુ બાપુ છે, પૂજાપાદરથી ભૂપત બાપુ છે. એ બધાના સાથ સહયોગથી બાઢડામાં 20 સમૂહ લગ્નનું આયોજન કરેલું છે.
સાથે સાથે આમાં તમને સમગ્ર સમાજનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો હશે. આર્થિક રીતે અને તન મન ધનથી બધા સેવા કરી છે, તો તેવા થોડાક મિત્રોના નામ આપો કે જેણે તમને આમાં સાથ સહકાર આપ્યો હોય.
સાથ સહકાર અમારે દશનામ સમાજનો બધાનો સહકાર છે. ભાદેશ્વર ગીરી બાપુ, રાજુ બાપુ, સાંજેડા મહાદેવથી અમારે અહીંના જમાઈ છે, એમનો પણ સાથ સહકાર મળ્યો. મતલબ નાના મોટા સમાજના બધાનો સાથ મળ્યો છે અમને. બધા સમાજનો સાથ મળ્યો, દશનામ સમાજનો અને ઇતર સમાજનો, એનો પણ અમારો સાથ સહયોગથી આયોજન કરેલું.
આ સમૂહ લગ્નનું આયોજન કરવા બદલ તમે કેવી લાગણી અનુભવો છો?
બધાનો સાથ સહકાર સરસ મળ્યો એટલે સરસ આમ મજા આવે એવું સરસ આયોજન છે.
સારું સારું.
સારી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
બાપુ, આ બાઢડા ગામની અંદર આજે સમૂહ લગ્નનું આયોજન તમે કર્યું છે, તો આની તમને પ્રથમ પ્રેરણા ક્યાંથી મળી?
હા. સાવરકુંડલા અમારું ગ્રુપ છે, સાવરકુંડલાનું. સાવરકુંડલા ગ્રુપે અમને જાહેરાત કરી કે અમારા સમૂહ લગ્નનું આયોજન કર્યું, તમે જો સહકાર આપો તો કરશું, બરાબર. મેં કીધું કાંઈ વાંધો નહીં, અમારો પૂરેપૂરો સહકાર, અમે બે પગે ઊભા થઈ, કરો તમારા આયોજન. ત્યાર પછી અમે કમિટીમાં જોડાણા. મેં બાપુને કીધું કે આપણે આયોજન ગોઠવ્યું, બરાબર. ભગવાન દયાથી આયોજન બહુ સરસ મજાનું થઈ ગયું છે.
હવે તમારા આયોજનની અંદર તમારા સમગ્ર સમાજનો તમને ખૂબ સાથ અને સહકાર મળ્યો છે, તો ક્યાંય કોઈ પણ જાતની તકલીફ પડી?
નહીં નહીં, અમને અમારા નાતે પૂરેપૂરું સહકાર આપ્યો છે. અમારો સમાજ છે ને, અમારે જે ફાળા લેવા જતા આગેવાન પહેલા ફાળા લેવા જતા એનું છતાં અમને ફાળો આપે, અમને ગર્વ છે કે નાતનો તેને બહુ સરસ કામ અમારું કર્યું એને.
હવે બાપુ, ખરેખર તો તમે જે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, લોકોને ઘેરે એક લગ્ન કરવા હોય તો એ ઘણી તકલીફો પડતી હોય, તો તમે તો અહીં 20-20 સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, તો ખરેખર તમને ધન્યવાદ આપવા જોઈએ. અને આવી જ રીતે ભવિષ્યમાં તમે આજે 20 છે એની બદલીમાં વધારે લગ્ન કરો એવી ભોળાનાથના શરણોમાં પ્રાર્થના પણ કરીએ.
આ તો
અને તમારે સમાજને કઈ સંદેશ આપવો હોય તો તમે અમારા માધ્યમ થકી આપી શકો છો.
અમારા સમાજને અમારે એવું કહેવાનું છે કે અમને તો અમને કેમ સહકાર આપો, અમે નાના નાના તો અમે કહેવાય, બારડાવાળો અમારું ગ્રુપ નાનું ગ્રુપ છે, હવે પહેલું અમારું પગથિયું માનો તો ગણાય, બરાબર. આ રીતે અમને સહકાર આપ્યો, વાર વાર સહકાર બધાને આપે છે અને આવું કાર્ય કરાવે, અમને બહુ અમને ભાવના થઈ એમ આ બહુ સરસ કર્યું એમ કામ. બોલો.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
અત્યારે આપણે અહીં જોઈ રહ્યા છીએ કે આ લગ્નની અંદર જે દીકરીઓને કરિયાવર આપવાનો હોય તે તમામ પ્રકારની વસ્તુઓ અહીં રાખવામાં આવી છે. અને આયોજનમાં કરિયાવરમાં પણ બહેનોને કોઈ પણ જાતની ઉણપ ન રહે તે રીતે ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરી અને આ કરિયાવર આપવામાં આવે છે. યાદી ઘણી લાંબી છે, કુલ 62 વસ્તુઓ આપવામાં આવે છે. આનો ફોટો લઈ લે. અત્યારે અહીં આપણે જે સમૂહ લગ્ન આયોજનમાં સાપાણી વિભાગ છે ત્યાં ઉપસ્થિત છીએ. સુંદર મજાની સાની વ્યવસ્થા કરેલી છે.
અને આ ઠંડીના માહોલમાં ખરેખર ચા વિભાગમાં ટ્રાફિક પણ ઘણી છે, તો આવો બધા ચા પાણી સાથે પીએ. અત્યારે આપણે રસોડા વિભાગમાં આવી ગયા છીએ. આ સુંદર મજાના આયોજનમાં સાથે સાથે રસોડાની પણ સુંદર વ્યવસ્થા કરેલી છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે ભોજન વિભાગ છે. અહીં બધી રસોઈ તૈયાર પણ છે અને ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. આ સુંદર મજાના કાર્યની અંદર સ્વયંસેવકો દ્વારા બધી જ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. જમણવાર વિભાગમાં ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે. બહેનો માટેના વિભાગમાં પીરસવા માટે પણ બહેનો જ ઉભા રહેલા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, કાઉન્ટર પર બધી મીઠાઈઓ આવી ગઈ છે અને જમણવાર શરૂ કરવાની ફૂલ તૈયારી છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે આપણો પાર્કિંગ વિભાગ છે. સામે મોટા વાહન માટેનું પાર્કિંગ પણ છે. હવે જે દેખાય છે તે સમૂહ લગ્નના મંડપ માટેનો સંપૂર્ણ સમિયાણું છે. સાથે સાથે અહીં નાના મોટા નાસ્તા પાણીના રમકડાના સ્ટોલ પણ આવેલા છે. ખરેખર ખૂબ સુંદર મજાનું આયોજન અહીંથી તમને જોવા મળશે. પ્રથમવાર આ સમાજના આ ગામમાં આ સમૂહ લગ્નનું આયોજન થયું છે, પણ ખૂબ સુંદર મજાનું આયોજન હોય એવું અત્યારે લાગી રહ્યું છે.